નમસ્કાર મિત્રો, જય માતાજી. આજે હું તમને આધાર કાર્ડ સુધારા વિશે માહિતી આપીશ. જો તમે તમારા આધાર કાર્ડમાં નામ આખું કરાવવા માંગતા હોય, જેમ કે અત્યારે પહેલાં ટૂંકા નામવાળા આધાર કાર્ડ હતા અને પપ્પાનું નામ પાછળની સાઈડમાં આવતું હતું, તો તમારે સૌપ્રથમ તમારા ઇલેક્શન કાર્ડ એટલે કે ચૂંટણી કાર્ડની અંદર આખું નામ કરવું પડશે. જે આખું થઈ ગયા પછી તમે તે આધાર કાર્ડ આધાર સેન્ટર ઉપર જઈ અને ચૂંટણી કાર્ડ આપીને તમારું નામ આખું કરાવી શકો છો. એના માટે ચૂંટણી કાર્ડમાં સુધારો કરવા માટે તમારે એક સરકારી વેબસાઇટ છે, વોટર પોર્ટલ વોટર પોર્ટલ જેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તેની અંદર જઈને તમે ફોર્મ ફિલઅપ કરી અને તમારું નામ આખું કરી શકો છો. પંદરથી વીસ દિવસની અંદર તમારું નામ અપડેટ થઈ જશે. પછી તમે તેનું કાર્ડ બનાવી અથવા પ્રિન્ટ કાઢી અને આધાર સેન્ટર ઉપર જશો તો તમારું આધાર કાર્ડ એ.